આજે 14 સપ્ટેમ્બર 2024 શનિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શનિદેવને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના સુદ પક્ષની એકાદશીની તિથિ છે, જે રાત્રિના 10:30 સુધી છે. ત્યાર પછી દ્વાદશીની તિથિ છે. આજે રાત્રિના 8:30 સુધી ચંદ્રમા ઉત્તરાષાઢા નક્ષત્રમાં રહેશે. ત્યાર પછી ચંદ્રમા શ્રવણ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે આયુષ્યમાન યોગ છે અને ઘર અને વણિજ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મકર રાશિમાં રહેશે. આજે પદ્મા એકાદશી છે, જલ ઝૂલણી એકાદશી છે, પરિવર્તની એકાદશી છે, ડોલ અગિયારસ છે અને આજે રાત્રિના 8:30 સુધી રવિયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 9 વાગ્યાથી સવારના 10:30 સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશા તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શનિવારે તલ અથવા અડદ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ઉત્તરાષાઢા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સમીગ્રહ સૂર્ય હોય છે, જે પણ એક ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને સૂર્ય ગ્રહના શત્રુ ગ્રહો શનિ ગ્રહની રાશિ મકર અને કુંભ અને શુક્ર ગ્રહની રાશિ તુલા અને વૃષભ રાશિ વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ.